પશ્ચિમ બંગાળમાં રામનવમીની શોભાયાત્રા પર હુમલો થવાનો બનાવ બન્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. આ ઘટના બંગાળમાં mursidabad જિલ્લાના રેજીનગરમાં બની હતી. ramyatra પસાર થઈ હતી ત્યારે તેની ઉપર પથ્થર ફેંકવામાં આવ્યા તેમજ બોમ્બ પણ મારવામાં આવ્યા, જેમાં અમુક શ્રદ્ધાળુઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવાની જાણકારી મળી છે. બનાવના અમુક વિડીયો શેર કરીને ભાજપ IT cell હેડ અમિત માલવિયાએ બંગાળની મમતા બેનર્જી સરકાર પર સવાલ ઉઠાવ્યા હતા. તેમણે લખ્યું, મમતા બેનર્જી પશ્ચિમ બંગાળ પર કલંક છે. ફરી એક વખત તેઓ રામનવમી શોભાયાત્રાનું રક્ષણ કરવામાં નિષ્ફળ ગયા છે. mursidabadમાં હિન્દુ ભક્તોને ટાર્ગેટ કરવામાં આવ્યા. હિન્દુઓ આ વિસ્તારમાં લઘુમતીમાં છે. આ એટલા માટે કહી રહ્યો છે કે જેથી તેઓ આ હુમલો માટે પછીથી હિન્દુઓને જવાબદાર ન ઠેરાવી દે. સોશિયલ મીડિયા પર mursidabadની ઘટનાના ઘણા વિડીયો શેર કરવામાં આવી રહ્યા છે, જેમાં આસપાસના મકાનોમાં ધાબા પરથી અમુક લોકો હિન્દુ શોભાયાત્રા પર હુમલો કરતા જોવા મળે છે. પશ્ચિમ બંગાળ ભારતના એક્સ એકાઉન્ટ પરથી પણ એક વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો છે. સાથે પાર્ટીએ કહ્યું, રામનવમી શોભાયાત્રાનું રક્ષણ કરવામાં મમતા બેનર્જી નિષ્ફળતા આઘાતજનક છે. mursidabadમાં રેજીનગરમાં લઘુમતીમાં વિસ્તારમાં હિન્દુઓને નિશાન બનાવવામાં આવ્યા છે. આ વિડીયોમાં કેટલાક લોકો એક બાંધકામ ચાલુ હોય તેવી ઇમારત પરથી પથ્થર ફેંકતા જોવા મળે છે. નોંધવું જોઈએ કે તાજેતરમાં જ mursidabadમાં ઘણા વિસ્તારોમાંથી પોલીસે ઘણા ફૂડ બોમ્બ જપ્ત કર્યા છે. મંગળવારે 16 એપ્રિલે રેજીનગરમાં સંતાનવાડમાં આવેલા બોમ્બ વધુ પડતી ગરમીના કારણે ફૂટી ગયા હતા. એ પણ નોંધવું જોઈએ કે રામનવમીની ઉજવણી પહેલા જ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને ટીએમસી સુપ્રીમો મમતા બેનર્જીએ એક નિવેદનમાં કહ્યું હતું કે 19 એપ્રિલમાં રોજ જ્યારે પહેલા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે ત્યારે તે પહેલા ભાજપ 17 તારીખે રમખાનો કરાવશે. 17 એપ્રિલના રોજ રામનવમી પર ઉજવણી થઈ છે, નોંધવું જોઈએ.